ગામડા ગામની અંદર એક સિત્તેરેક વર્ષના દાદા જે વાસડા દાદાના પરમ ઉપાસક હતા. દરરોજ સવારે જ્યાં સુધી વાસડા દાદાને નાળિયેર ન વધારે ત્યાં સુધી એનો દી ન ઉગે અને નાળિયેર વધેરા સિવાય પાણી નહીં પીવાનું આવું આકરું નિયમ હતું. અને એમાં બરોબર પોતાના ગામની અંદર જ વાસડા દાદાનું મંદિર હતું. એ વાસડા દાદા મંદિરે દરરોજ દર્શન કરવા જાય અને આજે પણ જેમ દર્શન કરવા નીકળ્યા ત્યાં અડધે રસ્તે ભૂગ્યા હતા, એક કાળોતરો નાગ કરડ્યો અને દાદાએ નક્કી કર્યું અને જવું છે તો દાદાના મંદિરે શ્રીફળ વધેરવા ને એ શ્રીફળ વધેરી આવું અને પછી દવાખાને જાઓ. બાકી જો મેં વાસડા દાદાની પરમ ઉપાસક છું અને જો મેં વાસડા દાદાની દિલથી સેવા કરી હોય ને તો આ વાસડા દાદાના મંદિરે ભૂગું ત્યાં ઝેર ઉતરી જાય આવું નક્કી કરી અને સાહેબ દાદાના મંદિરે જઈ અને શ્રીફળ વધેરી આવ્યા. અને શ્રીફળ જેવું શ્રીફળ વધેર્યું સાહેબ અને દાદાને શ્રીફળ ધર્યું ને ત્યાં તો ઈ ઝેરી નાગના ઝેરી અરુના ઝેર છે એ ઉતરી ગયા. ભલા માણા આ વાછરા દાદા છે. વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય સાહેબ, તો આ હળાહળ કળિયુગમાં પણ તમારી લાજ રાખવા માટે દાદો આવે, આવે અને આવે.